લુણીધારની એલજી એજ્યુકેશન કેમ્પસ શાળાનો ગુજરાતમાં ડંકો. અમરેલીના કુકાવાવ પાસે આવેલ લુણીધાર ગામની એલજી એજ્યુકેશન કેમ્પસ શાળાએ ગુજરાત સ્તરે યોજાયેલી નેટબોલ સ્પર્ધામાં શાનદાર પ્રદર્શન કર્યું છે. અંડર ફોર્ટીન જુનિયર બહેનોની ટીમે સમગ્ર રાજ્યમાં બીજો નંબર મેળવ્યો, જ્યારે અંડર સેવન્ટીન ટીમે ત્રીજા સ્થાન હાંસલ કર્યું છે ત્રીજું સ્થાન હાંસલ કર્યું છે. શાળાના વિદ્યાર્થીઓ હવે ગુજરાત ટીમ તરીકે દેશ સ્તરે રમવા જશે. આ સફળતાના અવસરે ટ્રસ્ટી મહેશભાઈ પાઠક, કેમ્પસ ડિરેક્ટર મેહુલભાઈ પાઠક, આચાર્ય તુષારભાઈ પાઠક અને સ્પોર્ટ્સ ટ્રેનરે આખી ટીમને અભિનંદન પાઠવ્યા. Report by Prakash Vaghasiya, Kukavav.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.